હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Payal's Kitchen Recipe માં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉતરાયણ સ્પેશિયલ ક્રિસ્પી, કુરકુરી અને ખાતી વખતે દાંતે ના ચોટે તેવી સીંગની ચીકીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સીંગની ચીકી બનાવવા માટે બે વાટકી સિંગના દાણા લીધેલા છે અને એક વાટકી લીધેલો છે ગોળ. તો એકદમ સહેલું માપ છે ને, બે વાટકી સિંગના દાણા સાથે એક વાટકી ગોળ લેવાનો છે. તો આપણે ચીકી બનાવતા પહેલા સિંગના દાણાને સારી રીતે રોસ્ટ કરી લેશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મેં એક કઢાઈ રાખેલી છે, તેમાં આપણે બે વાટકી સિંગના દાણાને એડ કરી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સિંગના દાણાને હલાવતા રહીને એકદમ ડ્રાય રોસ્ટ કરી લેવું, જેથી કરીને સિંગના સારી રીતે ફોતરા ઉખડી જાય અને તે બે ભાગમાં ડિવાઈડ થઈ જાય. સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે દાણા સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તો આપણે દાણાને આવી રીતના જોઈએ તો એકદમ ફોતરા ઉખડી જાય છે અને બે ભાગમાં ડિવાઈડ પણ થઈ જાય છે. તો આપણે બધા દાણાના ફોતરાને ઉખેડી લેશું. હવે બધા દાણાને મેં એક ડીશમાં લઈ લીધા છે અને ચારથી પાંચ મિનિટ માટે તેને ઠરવા દેશું, જેથી કરીને ફોતરા કાઢતી વખતે તે સહેલાઈથી ફોતરા નીકળી જાય. પાંચેક મિનિટ જેવું થયું છે ને આપણા દાણા સારી રીતે ઠરી ગયા છે. દાણાને આપણે આવી રીતના કરતા જશું અને બધા ફોતરાને ઉખેડી લેશું. આવી રીતના દાણા કરશું એટલે સહેલાઈથી દાણાના ફોતરા ઉખડી જશે અને બે ભાગમાં ડિવાઈડ પણ થઈ જશે. તમે જોઈ શકો છો, આવી રીતના કરતું જવાનું એટલે દાણાના ફોતરા ઉખડી જશે. તો આવી રીતના આપણે બધા દાણાના ફોતરાને ઉખેડી લઈએ. તો અહીંયા મેં બધા દાણાના ફોતરાને કાઢી લીધા છે અને દાણાને બે ભાગમાં ડિવાઈડ કરી લીધા છે. તો હવે બનાવશું આપણે ચીકી. ચીકી બનાવતા પહેલા આપણે થાળીને ઘીથી ગ્રીસ કરી લેશું. તો થોડું ઘી થાળીમાં એડ કરીને સારી રીતે ગ્રીસ કરી લેશું. થાળીને ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે બનાવશું આપણે ચીકી. હવે ચીકી બનાવવા માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક કઢાઈ રાખેલી છે જાડા તળિયાવાળી, તેમાં એક ચમચી ઘી એડ કરશું. ઘી હલકું એવું ગરમ થઈ જાય એટલે આપણે લીધેલા ગોળને તેમાં એડ કરી દેશું અને સારી રીતે ગોળને મેલ્ટ કરવાનો છે આપણે ઘી સાથે. ગોળને આપણે હલાવતા જાવું અને સારી રીતે મેલ્ટ કરી લેશું. ગોળને આપણે સારી રીતે ઓગાળવાનો છે અને પછી આપણે તેનો પાયો લાવવાનો છે. ધીરે ધીરે કરતા આપણો ગોળ પીગળવા માંડ્યો છે, તો આપણે તેને સતત હલાવતા રહેશું, જેથી કરીને ગોળ તળિયે બેસી ના જાય. તો તમે જોઈ શકો છો આપણો ગોળ સારી રીતે પીગળી ગયો છે. હવે આપણે લાવશું તેનો પાયો. તો તેને સતત હલાવતા રહેશું. ગોળનો પાયો ચેક કરવા માટે આપણે એક વાટકામાં પાણી લીધેલું છે, તેમાં આપણે થોડી ચાસણીને એડ કરશું. તો તમે જોઈ શકો છો ચાસણી એકદમ ફેલાઈ જાય છે. તો હજી આપણો પાયો નથી આવ્યો. અને આપણે આવી રીતના જોઈએ તો એકદમ ચીપચીપી અને આમ ખેંચી તો એકદમ તાર થાય એવી જ થઈ છે. તો હજી આપણો પાયો નથી આવેલો. તો હજી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બે મિનિટ માટે તેને હલાવતા રહેશું. બે મિનિટ જેવું થઈ ગયું છે પાછું અને તમે જોઈ શકો છો ગોળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો થોડી ચાસણી લઈને આપણે પાછી પાણીમાં એડ કરશું. હવે તમે જોઈ શકો છો ચાસણી ફેલાતી નથી અને થોડી વાર માટે આપણે તેને ઠરવા દેશું.
થોડી વાર પછી આપણે ચાસણીને જોઈએ તો તમે જોઈ શકો છો એકદમ કટ થઈ જાય છે. તો આપણી ચાસણી પરફેક્ટ થઈ ગઈ છે. તો હવે આપણે સિંગના દાણાને તેમાં એડ કરી દઈશું. તો આપણે બધા દાણા એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો દાણાને બધા સારી રીતે મિક્સ કરી નાખ્યા છે ગોળ સાથે અને દાણાને ઉપર સરસ એવું ગોળનું કોટિંગ લાગી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેશું. હવે વાટકાની મદદથી તેને સારી રીતે પ્રેસ કરી લેશું, એટલે એકદમ પતલું એવું લેયર થઈ જાય એવી રીતના આપણે પ્રેસ કરી કરીને આપણે એકદમ સરસ એવું પાથરી દઈશું આખી થાળીમાં. તો વાટકાની મદદથી ચીકીને સારી રીતે સેટ કરી દીધી છે અને હવે ગરમા ગરમ ચીકી છે ત્યાં જ આપણે તેના પીસ કરી લેશું, નહીં તો ઠરી જશે પછી પીસ સરખા નહીં થાય. તો આવી રીતના આપણે તમારે જે શેપમાં કરવા હોય એ શેપમાં આપણે પીસ કરી લેશું આવી રીતના કટ. પહેલાં ઊભા અને હવે આપણે આડા શેપમાં તેને કટ કરી લેશું. તો ચીકીના સરસ રીતે પીસ કરી નાખ્યા છે અને હવે આપણે ચીકીને વીસથી પચીસ મિનિટ માટે ઠરવા દેશું. પચીસથી ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે અને ચીકી સારી રીતે ઠરી ગઈ છે. તો આપણે આ પીસને કાઢીને જોઈએ તો તમે જોઈ શકો છો પીસ એકદમ સરસ રીતે નીકળી જાય છે. તો આપણી ચીકી એકદમ સરસ રીતે બની ગઈ છે, જોઈ શકો છો એકદમ પતલી અને એકદમ એવી ક્રિસ્પી એવી ચીકી બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ઉત્તરાયણ સ્પેશિયલ સીંગની ચીકી બનાવીને મેં તૈયાર કરી નાખી છે અને મેં તેને ચોરસ પીસમાં કટ કરી છે. તો એક પીસ તોડીને તમને બતાવું તો તમે જોઈ શકો છો એકદમ કુરકુરી અને એકદમ ક્રિસ્પી બની છે અને સહેલાઈથી તૂટી જાય છે અને ખાતી વખતે દાંતમાં પણ ના ચોટે એવી સરસ મજાની ચીકી બનાવીને તૈયાર કરી નાખી છે. તો તમને ચીકીની રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ Payal's Kitchen Recipeને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે.